માંગરોળના પીપોદ્રા જીઆઈડીસીમાં આવેલ એક સોસાયટીમાં નજીવી બાબતે અસામાજિક તત્વો આતંક મચાવી આખી સોસાયટી બાનમાં લીધી હતી. તલવાર જેવા ઘાતક હથિયાર અને બોટલમાં જ્વલનશીલ પદાર્થ લઈને આવેલા આ સામાજિક તત્વોએ જ્વલનશીલ પદાર્થથી ઘર સળગાવવાના પ્રયાસ કર્યા અને એક ફોર વ્હીલર કાર સળગાવી દીધી. પોલીસે મુખ્ય આરોપી ઈસમ બુટલેગરની કરી લીધી ધરપકડ. માંગરોળ તાલુકાના પીપોદરા ગામે આવેલ પાર્થ રેસિડેન્સીમાં આજે સાંજના સમયે એક અકસ્માતની ઘટના બની હતી અને ગોવિંદસિંહ રાજપૂત નામના વ્યક્તિના દીકરાની બાઇક એક ઈસમની બાઇક સાથે અથડાઈ ગઈ હતી. જોકે તે બબાલનું તે સમયે સમાધાન થઈ ગયું હતું, પરંતુ એ ઘટનાની અદાવત રાખી 15થી 20 જેટલા ઈસમો જ્વલનશીલ પ્રવાહી ભરેલી બોટલો અને તલવાર ધારિયા જેવા હથિયાર લઈ સોસાયટીમાં ધસી આવ્યા હતા અને રીતસરનો આતંક મચાવ્યો હતો. ગોવિંદસિંહ રાજપૂતના ઘરમાં ઘૂસવાની કોશિશ કરી હતી અને ગોવિંદસિંહના પરિવાર પર ઘાતક હથિયાર લઈ તૂટી પડ્યા હતા અને ગોવિંદસિંહને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કર્યા હતા, તેમજ તેમના પત્ની અને દીકરાને પણ ઈજા પહોંચાડી હતી. જો કે પરિવારે ગેટને તાળું મારી દેતા આ અસામાજિક તત્વોએ આખા ઘર પર જ્વલનશીલ પ્રવાહી નાખી સળગાવવાનો પ્રયાસ કર્યો હતો, તેમજ ઘર બહાર પાર્ક કરેલી તેમની કાર પણ સળગાવી દીધી હતી અને આજુબાજુના ઘરમાં પણ ભારે તોડફોડ કરી સળગાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. પરંતુ જે ઘટના બની તેને લઈ સ્થાનિકોએ પોલીસ પર રોષ વ્યક્ત કર્યો હતો. પોલીસે આ આતંક મચાવનાર જ વિસ્તારમાં રહેતા બુટલેગર પદ્મનાભ મલેક ઉર્ફે રાકેશ પકોડાની ગણતરીના સમયમાં ધરપકડ કરી લીધી હતી. આ રાકેશ પકોડો અગાઉ પણ પ્રોહિબિશનના ગુનામાં પોલીસને હાથે ઝડપાઈ ચૂક્યો છે. પોલીસે રાકેશ પકોડાની ધરપકડ કરી આતંક મચાવવામાં સાથે અન્ય કોણ કોણ વ્યક્તિઓ હતા તેની પૂછપરછ કરી તેમને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. સુરત જિલ્લામાં દિવસે દિવસે ગંભીર પ્રકારના ગુનાઓ સતત વધી રહ્યા છે. ચોરી, ધાડ, લૂંટ, હત્યા, બળાત્કાર જેવા ગુનાઓ સામાન્ય બની ગયા છે. આ ગુનેગારો પર પોલીસની પકડ ઢીલી થઈ ગઈ હોય એવું સુરત જિલ્લામાં દેખાઈ રહ્યું છે. આજે બનેલી આ હિંચકારી હુમલાની ઘટનામાં આખી સોસાયટી થરથર કાપી રહી છે અને ભયભીત થઈ ગઈ છે. પોલીસ દ્વારા કડક પગલાંનો લઈ આ ગુનાઓ થતા અટકાવવામાં નહીં આવે તો ગુજરાતને યુપી બિહાર બનતા વાર નહીં લાગે. Reporter Jagdish Bharwad, News 14, Pipodara.
Kosamba police સ્ટેશનની અંદર પીપોદરા વિસ્તાર છે, ત્યાં પાર્થ રો હાઉસ નામના વિસ્તાર જે વસાહત આવેલી છે, ત્યાં આજે સાંજના 6 એક વાગ્યાના અરસામાં એક મોટરસાઇકલનો અકસ્માત થયેલો હતો અને આ અકસ્માતના કારણે બે અલગ અલગ ગ્રુપના લોકો એકત્રિત થઈ ગયેલા અને એની વચ્ચે બોલાચાલી અને થોડી માથાકૂટ થયેલી. બનાવની જાણ થતાં પોલીસ ત્યાં પહોંચેલી અને સ્થાનિક લોકોએ વચ્ચે પડી અને બંને વ્યક્તિઓ જ અકસ્માત કરનાર અને અકસ્માતમાં ઈજા પામનારની વચ્ચે જે તે વખતે સમાધાન થયેલું હતું. પરંતુ રાત્રિના સમયે લગભગ 11 વાગ્યાના અરસામાં એક વ્યક્તિ કે જેનું નામ છે પદ્મનાભ વિજયકુમાર મલિક ઉર્ફે પકોડો અને એનો ભાઈ ત્રિલોકનાથ ઉર્ફે રાજા, આ બંને મૂળ ઓરિસ્સા રાજ્યના વતની છે અને એ એમના અન્ય સાગરીતો 8-10 લોકોને સાથે લઈ જઈ અને ગોવિંદકુમાર સિંઘ જે પાર્થ રો હાઉસમાં રહે છે અને એના દીકરાની સાથે અકસ્માત થયેલો હતો, તેના ઘર ઉપર જઈને હુમલો કરેલો. આ ગોવિંદકુમાર સિંઘના ઘરની એક બારી છે એ કોઈ જ્વલનશીલ પદાર્થથી સળગાવવામાં આવેલી અને એમની જે મોટર એક કાર, અલ્ટો કાર જે પાર્ક કરવામાં આવી હતી, અલ્ટો કારને પણ જ્વલનશીલ પદાર્થ નાખીને સળગાવવામાં આવેલી અને આ મારામારી કરવામાં આવેલી અને એમાં ગોવિંદસિંહને હાથની ઉપર ગંભીર ઈજાઓ થઈ છે, માથામાં પણ ઈજાઓ થયેલી છે. કોઈ તીક્ષ્ણ હથિયારોથી એમની પર હુમલો કરવામાં આવેલો છે. બનાવની જાણ થતાં કોસંબા પોલીસ સ્ટેશનના સિનિયર અધિકારીઓ, સ્ટાફના માણસો, પોલીસ અધિક્ષક સાહેબ અને આઈજી સાહેબની સૂચનાથી તાત્કાલિક સ્થળ ઉપર પહોંચેલા છે. આ બનાવમાં પદ્મનાભ ઉર્ફે પકોડો જે છે એની ધરપકડ કરવામાં આવી છે. અન્ય આરોપીઓને પકડવાની તજવીજ ચાલુ છે. આજે ભોગ બનનાર ગોવિંદસિંહ છે એને હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. એમની પણ આ ગુનામાં એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવા માટેની હાલમાં તજવીજ ચાલુ છે. ગુનો દાખલ કરવામાં આવશે. આ ગુનામાં જે લોકો સંડોવાયેલા છે તેમની ધરપકડ કરવામાં આવશે અને આવી કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિઓ આ વિસ્તારમાં ન ચાલે તે માટે સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલમાં બિલકુલ શાંતિ છે.
जी, आपका नाम?
दीपक कुमार नाम है सर।
जी, ये कौन सा एरिया है और क्या हुआ है?
सर, ये पार्थ रो हाउस है। और हम अपने मकान में रह रहा था और यहाँ पे आके शाम को ये हुआ कि हमारा लड़का आया गाड़ी लेके, वो लोग पहले से कुछ आदमी दो चार आके मार रहे थे।
क्या, कौन थे वो?
वो कहाँ के थे वो लोग पता नहीं, सब बाहर के थे और यहाँ पे आके मारना चालू किया। मेरा लड़का जैसे गाड़ी खड़ी किया उसको भी मारना चालू किया। तो मैं यहाँ पार्किंग में नहा रहा था और नहाना चालू किया और मैं तौलिया लपेट के भागा मैं छुड़ाने के लिए, हमको भी मारना चालू कर दिया।
राकेश था सर, राकेश था।
ये देखो, फिर बाद में ये लोग 10:30 बजे 11 बजे तक आके पूरा वो खिड़की तोड़ दिया, पूरा पेट्रोल डाल डाल के जला दिया, घर में लूट मार कर लिया पूरा।
ये आग लगी हो, कैसे लगी हुई है?
आग लगा दिया ये लोग, दुकान में भी आग लगा दिया।
जी, आपका नाम?
मेरा नाम ऋषिकांत कुमार सिंह।
जी, क्या हुआ आज यहाँ पे?
यहाँ कुछ लोग आए और बगल वाले आए, यहाँ हमारा गाड़ी में आग लगा दिए, भाई का मेरा हाथ काट दिया और गर्दन पे मारा, भतीजा का कपार फाड़ दिया।
कौन थे वो लोग?
उड़ीसा वाले थे वो, राकेश और राजेश।
हाँ।
और वो अब बता रहा है कि पुलिस मेरी बिकी हुई है, पुलिस यहाँ का गुजरात का बिकी हुई है और।